Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ટેકનોલોજીનો વધુ પડતો ઉપયોગ બાળકોના શિક્ષણ પર નકારાત્મક અસર કરે છે. છતાં પ્રત્યેક ચારમાંથી માત્ર એક દેશ એવો છે જેણે શાળાઓમાં સ્માર્ટફોન પર પ્રતિબંધ મૂક્યો છે. ખાસ કરીને ગ્લોબલ એજ્યુકેશન મોનિટરિંગ રિપોર્ટમાં વાત પર જોર આપવામાં આવ્યું છે કે જો બાળકોની આસપાસ મોબાઈલ ફોન રાખો છો તો તેનાથી તેનું ધ્યાન ભટકે છે અને તેની અસર તેના ભણતર પર થાય છે. સંયુક્ત રાષ્ટ્રનું કહેવું છે કે આ જાણકારી હોવા છતાંય પચીસ ટકાથી ઓછા દેશોએ શૈક્ષણિક સેટિંગમાં સ્માર્ટફોનનો ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો છે. યુનેસ્કો દ્વારા બહાર પાડવામાં આવેલા રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે ઉપકરણોનો વધુ પડતો ઉપયોગ બાળકોના શૈક્ષણિક પ્રદર્શનને અસર કરે છે. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે મોબાઈલ ફોન હોય કે કોમ્પ્યુટર, બાળકનું ધ્યાન વિચલિત થઈ શકે છે અને આવી સ્થિતિમાં સ્કૂલ કે ઘરમાં તેમના ભણતરનું વાતાવરણ પ્રભાવિત થાય છે. સંશોધન બતાવે છે કે એકવાર કોઈ વિદ્યાર્થી ટેકનોલોજીને કારણે વિચલિત થઈ જાય છે, તેને ફરીથી ધ્યાન કેન્દ્રિત કરવા વીસ મિનિટ લાગી શકે છે. રિપોર્ટ અનુસાર શિક્ષકોને વર્ગખંડમાં ટેકનોલોજીનો ઉપયોગને લગતા મોટા પડકારો સામનો કરવો પડે છે. ઉદાહરણ તરીકે, જ્યારે વિદ્યાર્થીઓ સોશિયલ મીડિયા વગેરે જેવી બિન શૈક્ષણિક વેબસાઇટોનો ઉપયોગ કરે છે ત્યારે વર્ગખંડમાં ઘોંઘાટ થાય છે. યુએન એજ્યુકેશન ડિપાર્ટમેન્ટનું કહેવું છે કે ક્લાસરૂમમાં ટેકનોલોજીનો ઉપયોગ માત્ર શિક્ષણ માટે જ થવો જોઈએ. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.